આ ખાઈ તો આ વગાડ તમે કરો હો, ભાવ કેટલો છે અને વગાડ કરો હો. ચણાજી બરકી બરકી કરી કે ના કરી?
હા, કરી કરી આવો.
હા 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 મોગજીલાલ તો ગયા તાર.
મોગજીલાલ આજ આયા નહીં હજી.
અરે મોગજીલાલ
એ આયો.
આયા ને? મોગજીલાલ તૈયાર હતો, આવો તો તો આવી જ જો હેર્યા. પેલા આયા
કશું લાવે નહીં, આ નહીં
મોગજીલાલ, તમે જબર પેટ્યા હો.
ચમ?
તે કટકોય લાવતા નહીં ભાઈ, આટલું આવરા યાર કોક લઈને આવો કે
અરે તો આ બધું જેણોજી લાવી હળગાવું ને આપણે બે આવીએ તાપવા તો લાવે જાય ઈવન તો ઘણોય બાણ છે.
તે જાણો તો એમ ઘેરથી લાવો, મારે પેલામાંથી ઉઠાવે. હું પેલું કરો એટલે કે બે બે મેલ દેવાની, ફાચોરો લઈને મેલ દેવાની.
હા તો
તમને આયા મારી હળગાઈ દઉં એ સારું કહેવાય.
આમ તો સારું કહેવાય બધું.
ઠંડી કેવી પડે ને, આ જબરજસ્ત પડે.
જબરજસ્ત ઠંડી હવ.
જ્યાં તો વાયુ નહીં વાયુ, શું આવ્યું છે
તમાકુ રાયડો
અમારે તો બલ્યું દૂધ લઈને ગયો, હજી લમરો નહીં કર્યો.
આમ તે? હા
આ ગામમાં જોતા બેહી રે. હ
એ તાણ છો બલ્લીઓ, અમે છો પેલું પહેલાથી
હજી ખાવાય નહીં આવ્યું.
પણ બલ્લિયાનો આમ તો આપણને એક સ્વભાવ ગમતો નહીં હો, થોડું આમ કજિયાળું એવું લાગે મને.
કજ્જારું ને કરે વારે છે વંગાર વાળા. હ
અને
આ તો ફોન એનો જ આવ્યો છે. હું લાવું હું ના લાવું?
ને રખડવાનું બહુ કરી દીધું હોય ને હો.
ના જો એનો જ છે ને.
બહુ પેલો એવો હો એ
બોલ્યા
હા, સ્વભાવનું થોડું ખરાબ હે.
હા ક્યાં બોલ? હા એડ છો બસ સ્ટેન્ડ આયો સન. હજી વાત કરીએ અને ઝઘડો ચાલુ હ ગોમ વચ્ચે.
હું ચોકણ હનો
શું કરવાનું? ત્રાસ કરી ગયો. વતરાદાર કજ્જો કરો, વતરાદાર લે હાલો
તે હું આવું હેડો હેડ હેડજો.
લેડો.
પણ લઈ લો, ખાલી હાથે ના જવાય તારે. આનો કજ્જો ભારે છે.
એક રોડું ગુજામ ગાલ્યો, બાઈક લઈ લેવો ને.
બાઈક લઈ લો, ફોટો બોટો નહીં લેવો.
આ રોડું ગુજામ ગાલ્યો. આ એના હે ને એ એ પહેલાથી કજિયાળો એ તમને ખબર હે?
મોગજી આ લાઈટે બલ્લે ભૂલી ગયેલો કે
હા હેડો કે જલ્દી હેડો કે આમ તો બાઈક ગાઢો કે આ ખબર જ પડતી નહીં. આ ઘેર ભત્રીજો ઝઘડા કરે, ગામમાં જઈ ડેરીએ દૂધ ભરાવા જાય ઝઘડા કરે. આ વચ્ચે આપણો બે માણસ હેડ બે હજુ જેનાજી.
આ ખાલી હાથે શું બેહવા તમે લ્યા?
હા હારી મોટું ચાલશે, ઈ તો ગુજા મેલી હે. બે હો ફોન તો જલ્દી જવા દે. ડેરી ડેરી જવા ડેરી.
એ ડેરી
હા ડેરી જવા દો.
કેમ ભરાઈ લઈ?
પેલા નંબર મારો હતો તો
તે તારો હોય તો કોઈ મોર થતું હતું.
તો મારે મોડું થતું હતું.
મેલું આલુ ભોડાની.
માર કાકો બખાડો કર્યા પછી આ જોઈ જો, આ જો પાસે આમાં આ બધું વળી જશે.
કોઈ મારા કાકો મને ઊંધો લબડાવી કરો. આમ મોઢું ફોન નાખ્યો આમાં તારું વર રાખજે. શીશો હતી ઝઘડા કરતા દેવીઓ આવી આવી.
આમ થમ મળે નાખશે હમણાં.
પેપડો પેપડો બધી હળગાવ્યો. આબા મારા કાકાના આબા તારી વાત છે.
હળગા આવે હળગા આબા દે તે બોલાય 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 જા, બોલાઈ દે.
હા તે આબા દે, પણ હું તો તાર કાકા તાર કાકો કાચી માસી માહો હાહો હાહરો કોનાથી બીવા હું તાર જે બોલે બોલે.
જેને બોલાવો એને બોલાઈ દે, જેને બોલાવો એને બોલાઈ દે. જા, હા મારો ના કાકો આવે તારે જેને બોલાવો એને બોલાઈ દે.
હા હોય તો હોય તો
હાથ નથી જલ્યો ને તો આમ પાડ્યો તને, આમ ફોડ્યો, આમ ફોડ્યો તને તને
કોના ફોડે? આ બાજુ બોલે કાકાના બાજુ ને તું કાકાના બાજુ. અલે આ સોલ દે કાકાના બાજુ તું પેલા.
આ તો કાકો આવે તાને આવે.
કાકો કરે ઠીક.
હવે કાકો કરે ઠીક, પણ તને તો હું ફોડ્યું ફોડ્યું
લમણા લમણા ટાઢા કરી નાખો તારા લમણા ટાઢા કરી નાખજો વર રાખજે.
લમણો ઓમ આટલો જ આવે તને આમ ભૂ ભૂ આવે હમણાં.
તમે બે હજી લડો
હોવે
ચૂપ,
અને હું તો ખાઈને આવ્યો.
ઉપર કાઢ,
ફરજી ખાધા જા.
તમે બે તો મરવો જ મરો, બે જવા, હું તો જાઉં.
ફરજી કાઢ.
હા મરી જવું છું જાત
તું ક્યાં ખરો તો
એ બંધા નકમણો
લે લે
લેવાડી કાકાના બાજુ ભરે.
કાકો હા તો પછી જીવો હાનો મેલે મને કે કરો. હવે દૂધ જીવ એ લેવા તું
હવે લ્યો હવે લ્યો હવે લ્યો બસ. હવે આગળ હું કાકાના બાજુ હવે આગળ
કાકો કાકો આ બાજુ, કાકા
હવે હવે આગળ કાકાના બાજુ કાકો આવી ગયો ને એક વખત
કાકા ના બાજુ માર કાકો આવતો બધો ફોન ફોન કરે છે, ફોન કરે જ છે, આવતો નથી મારો કાકો.
બસ વાગો વાગો બસ. પોચી પકડી રાખવા દો, પકડી રાખવા દો પડે.
મારો કાકો આવતો કાકા
હા તને પકડી રાખવું પડે.
કાકો આવતો નથી.
હા આ બાજુ આ બાજુ કશું વાંધો, આ બાજુ તું ખાલી આ બાજુ. મારા કાકો આવ્યો, મારા કાકો આવ્યો.
મારો કાકો આવ્યો, મારો કાકો મારો કાકો આવ્યો.
હે તો મારો તો
તને હો ને લે, તને ઝઘડા કરતા જ જો તો આવડે હ.
ખબર નહીં પડતી તને?
પણ મારો નંબર હતો, મેં પૂરો આવ્યો.
હા બલ્યા, તને કેટલું સમજાવવાનું?
મા કાકો નહીં આયા?
તારા કાકો પોચકાના પણ બારીને થન થઈ ગયો ગરબો.
અલ્યા શર્મા, આ તું ઝઘડા કરું, તું એ ઝઘડાનો પાચ્યો આટલો ગમો.
અરે પાક્યો, અરે
દૂધના નંબરો લે. અરે ગરમી કરતો તો મારા ઘર દૂધના નંબરો લે ખાલી.
એક નંબર બલ્લે આઘા પાછું તારું થઈ જવાનું તું લે.
મારે કોમ હતું, મારો નંબર હતો, મારો નંબર આવે તો હું પૂરો ના પૂરો કાકા.
તારો કોમ ગયા
તમે વખારો કરો ભાઈ.
રોજ અગિયાર વાગે આવવાના કે કોમ હતું.
તને હમ તે
હાલો હાલો તું તો રવા દે તું.
તું અને ઓપડજે, તને ખબર જ પડતી નહીં.
મારા કાકો
હા, જો તો ગામમાં ઝઘડા વરવાની ના પાડી હ. આ તારો પેલો મોગજી તને તારું ઉપરાણું લઈને આવ્યો, તું આટલા ડેરી આવીને ઝઘડો કરવાના તારા આટલા
પણ મારો હક નહીં, અમાર લગી રહી.
આમ તઈ
હોમતાઈ નહીં બધું આપવાનો ખાલી દૂધના નંબરો લે.
મારો નહીં જો, મારો
તું હા આમ તો પકડો કે પકડો કે
મરવા દે તા, મરવા દે ખોટું મરતા.
મારો હક નહીં,
ખા ખા તું ખા ખા.
શર્મા સુધરી જજે નકર ગુજરી જજે.
મારો હક નહીં કાકા.
મને દૂધના નંબર લડાઈ કરી, મારો કશો હક નહીં.
તું હવે સુધરી જા નકર ગુજરી જા. બલ્યા આ બૈણો બૈણો ફૂટી ગયો. આ જોજે
પણ મને એ ધીમા મારે મને
તું હા ખાઈ જા.
એ ધીમે
મરવા દે યાર, મરવા દેજે ઘડીક વાર.
શર્મા મારે તને તારા હોમાં લડવાનું.
આ માપની હારી
હવે લડો લડો લડો, લડવા દે હો, લડતા લડો.
આ બૈણો પકડો, તાર બૈણો પકડો. એ લડી લડી મરી જવાનું શર્મા. આમ થોડી સમજણ લો, આમ થોડું આમ ગામમાં રાખો, ઇજ્જત જેવું તો રાખો આમ આટલો.
આ તારી લડ્યું ગોમનું.
એમ નહીં મોગજી, એ તો વિચાર, નવ વાગ્યા ડેરી બંધ થઈ ગઈ તો લડવાનું કેવું હ?
તમે એટલે સાત વાગે ડેરી સાત વાગે બંધ થઈ જાય તો તમે હજુ સુધી લડી જતા હતા બે કલાક.
હાથ વાગ્યાનો અને મારો હું.
કે ટાઈમ કાઢો
એ મારું હોવાનો
ભલે તને મારે તો અને વધારે મારે તો.
નહીં મારે, હું ફોડ્યો આના જબ્બર
શર્મા તને મારે કેટલી વખત કહેવાનું, તારા ગો તું ગોમના ઝઘડા તું એ વરું, ભલે તું એ ગોમના ઝઘડા વરું.
હા, મારે વધારો હા.
હું નહીં વાળ્યો,
આ જો તો ડેરીઓમાં ઝઘડા હજી હજી હોમ તો કોઈ કે ના લેવાના.
મેં નહીં વાળ્યો, મેં નહીં વાળ્યો કાકા.
એ તો મજા આવે જોવાની.
હું મજા આવે? આ તારો ભત્રીજો થાય ને તને તને શરમ નહીં આવતી તને?
સમજી જજે ભાઈ હો, સમજી જજો. અને ભડાકો કર્યો.
બેસ.
હા જેનાજી આ આ જોજો આ બે જણ અત્યારે આ હોમો હોમો બહેનો બહેનો લઈને બેઠા.
હા, એ ઓમ તો એવું જ છે.
કાકા આપણે ભેંસો ચાર બાર નાખવાની હોય કે ના નાખવાની હોય?
આ હોમ તો એ શિખર કોઈ કરતા નહીં શું?
નખવાની હોય.
એટલે હું મારા નંબર આવી ગયો એટલે મેં ભરાયું. એટલે આરે ક્યાં કરતા વહેલા ભરાઈ દીધું તે
હા, ડેરી નંબર આવશે, પહેલો નંબર નહીં આવે.
પછી આ નાખો ના પહેલા ઝઘડું. એટલે મારા નંબર આવે એટલે મેં પુરાય. એટલે આરે કે તે મારા આગળ પુરાય, આ મારા પાછળ હતું.
મારો ભજ્જો લોટ લઈને જવાનો તું ઘેર.
અરે ભજ્જોની ભજ્જો વાત જવા દે. તને ખબર ના પડે કે આપણા ગામમાં આ તમારા એક પાંચ મિનિટ એટલે તમારા બે કલાક તમારે બગડે, બે બે માર ખાવું હો.
હાથ વાગ્યાનો મારો હું.
હું એ મારું છું
શર્મા સુધરી જા નકર ગુજરી જા. તને દસ વખત હું તને કહું ગામના ઝઘડા તું વારે નહીં, બદલે તું એ વારે નહીં, તને ખબર જ પડતી નહીં.
પણ એ નહીં, આપણે નંબર પ્રમાણે હોય કે નહીં હોતું? હા, મારા મારા પાછળ હતો એ તો પેલા મારો નંબર આવે કે ના આવે?
હા, આપણે તાપડી કરી બેઠા એટલે હું કીધું તને.
વાત કરતા હતા જ ના રે તારે બદલે આ ઝઘડા વોક શર્મા આમાં ઝઘડા વોક કોનો મને કહેજે પેલા.
વાત સાચી છે.
બદલ્યાનો તારો
તારો હે તારો
આમ તો તમને કોનો લાગે હજી?
તારો.
હા
તો
હાલો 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 નહીં હાલો. બે જણ ના પાડે હોય તો
થોડા આવો મગજી.
લડવા દે કે
બેસ.
ગોમનો છોકરો હોમ તો લડવા ના દેવાય. આપણે બંને આવા હતો નહીં, નકર ને ગભા કરીને આલો તને હવે.
એ જવા દે ઝઘડા તું કર.
કાકા કાકા
એ શર્મા, એ શર્મા, શર્મા, એ શર્મા શર્મા શર્મા,
હા, બહુ પાવર વાળું હોય ને. હું ચમ નતો બોલતો? આનો પાવર જોવો તો મારો, એટલે નતો બોલતો.
એમનામ ના આડાય. આમ તો તમે છોડ મેલો. હોભળો મારી વાત બલ્યા,
એ ભાઈ બોડું ફોન નાખવાનું
છે તો શું લે, છે તો શું?
તું બે વાત બલ્યા, તને ઓને કેટલું માર્યું સાચું કહી દેજો, સાચું કહી દેજો.
હા, મન નહીં મારો ખસમ. સાચી વાત, ખાલી બે ધીબા મેલ્યા હતા બૈરા, બાકી તો ફોડ્યો નહીં.
આમ તઈ હવે આર્યો હોય ને બીજા મહેલાનો હો, અને આપણા મહેલના છોકરા અંગાત તમરી કરી જાય.
ફોડો તાન બોડું.
તું આમ તો હવે જ્યાં જીવાને પતાવાન કરવા ન કહો.
તાવાન કરો આપણે ઈએ તો યાર આટલી ચરબી કરે,
એટલે લે મારા મેલ્લા વાળા,
તારા મહેલા વાળા આવે ને,
મારું તો હશે.
મારા મેલ્લા વાળા આયા ને તો આમ
તું મહેલા નહીં,
ભલે તું મને બે ધીબા મારી ગયો.
મારો આમ તો મારો.
કાલ ડેરી
હાલો હાલો હાલો, બસ.
બોરે માર બાકી હે.
ભોડાવાળી હાલો, ભોડાવાળી હાલો.
વાળી આલો, આમ તો ગોડાવાળી આલો.
બસ હવે બોલ બોલ હવે બોલ. આમ તક મારો, આમ તક મારો, આમ તક.
તું બદલા કેટલા રે તમે
હવે ઉભો રે, હવે ઉભો. આમ તો આટલા બે આટલા. તું હવે એટલું કહી દે, આજ પછી તું મારા મહેલા વાળાને તું હાથ અડાડે?
શું તાકે એવું નહીં ડાળું.
અમોરે અમોરે હવે ના તને ભેગા થઈને હવે તારું હોય ને અલગ દવા કરી દઈશું તારે.
મને કહે છે મા હું તાકો ના.
હવે હોમ થઈ તું તાર તક બલ્યા, શું કરે જોઈએ હવે. હવે હે ને શર્મા,
હમ
નેચું ગલાયું ના ગલાયું? નેચું ગલાયું ના ગલાયું?
અમને તું તક
આ તૂટી લઉં લ્યા.
એટલે હજી તો.
હાલો બસ બસ, મરી જાય તમને કેસ થા.
નહીં શર્મા, હવે તારી ચરબી હે ને વધી જાય શર્મા. તું ને બીજા મહેલાનો હું ને એટલે તને વધારે મારતા નહીં. તને પહેલી છેલ્લી વાર હોમ તો એને કહી દો.
શું કેવું મારો મતલબ?
હવે આજ પછી બોલો નહીં બલ્યાના, આજ પછી ઝઘડો ના કર, ન કે આરે હવે ખરેખર જશે હવે. કારણ હું બીજા વાહનમાં આવીને તમરી કરી જાય મારા વાવામાં.
સાચી. આનો વોક વાનો જ હતો પાવ,
હોમ થઈ
આ ચોનું હ પણ આવું
પેલા પેલા મહેલાનું હો, ટેબાવાળા ટેબાવાળો મહેલો નહીં આપણો, એ ટેબાવાળા મહેલાનું વાર્યું.
વોક તારો જ હતો, વોક તારો જ હતો,
તું હે ને
વોક તારો જ હતો.
તારા મહેલામાં ઘણી ચાર છોકરો નહીં. આ જોઈ લે ભૂડો, યાદ રાખ બધો,
જો કીધું તું મારા કાકો આવશે, આવ્યો મારા કાકો.
જોઈ લે રાખજે. આ તારા ઝઘડા હવે ના કરતો
કાકો કાકો કરીને તીએ મને ચોરે હું આ વાર લાગી ઈમો.
ના કાકા.
બલ્યા,
હા.
હવે તું એ ઝઘડા ના કરતો આના અંગાથી. જો કાલ ઉઠી મને આનો ઝઘડો યાદ આવ્યો અને પેલું શું કહેવાય હોમો હોમો ભીટકોણ તઈ બે જણ, તો આમ તો યાર બે બેને હું હવે ખંચો રહી. અને ને વપર શર્મા, તારા મહેલાના હોય ને એટલા બોલાવી લાવજે, મારો હોમ તો આગળ જ ઊભો હશે.